મહાદેવ મહાદેવ મહાદેવ.
પાંચસો ને એક રૂપિયા અમારે પ્રવીણભાઈ માંગરોળિયા, ચેરમેન જિલ્લા પંચાયત તરફથી આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. પાંચસો ને કિશોરભાઈ કાનપરિયા, પ્રમુખ શ્રી તાલુકા પંચાયત, એમના તરફથી પાંચસો ને એક રૂપિયા તાલુકા પંચાયત સદસ્ય શ્રી કેશુભાઈ ધાનાણી તરફથી આવે છે અને પાંચસો ને એક રૂપિયા કાળુભાઈ પડસાળા તરફથી આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
હરિ હરી યા દેવી સર્વભૂતેષુ મા વાણી રૂપેણ સંસ્થિતા. યા દેવી સર્વભૂતેષુ એ મા વાણી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ નમઃ તસ્યૈ મા નમસ્તસ્યૈ નમો નમઃ. ગૌરી તમારા પુત્રને, ગૌરી ગૌરી તમારા પુત્રને એ મધુરા સમરે મો દિવસે સમરે અગવાણિયા, રાત્રે સમરે ભગતને ચો. મા પાર્વતી જલ જીલન ચલી, અરે મૈયા પાર્વતી જલ જીલન ચલી, નારી નવલે વેશ અંગનો મેલ ઉતારીને એના ઘડિયા ગુણે એમ અંગનો એ મેલ ઉતારીને જી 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 એના ઘડિયા ગુણે એ જી નામ રહંતા ઠાકરા જી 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 જી. એ આ દુનિયામાં નાણા નહીં રહમ, એ પણ કીર્તિ હુંડા પોપડા એ આ જગમાંથી પાડ્યા નહીં, પરંતુ જી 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 એ આ જગમાંથી પાડ્યા નહીં પડન. નામ રહંતા ઠાકરા. આ દુનિયામાં નાણાં નહીં રહન, પણ આવા કાંઈક કીર્તિ હુંડા પોપડા જગમાંથી પાડ્યા નહીં પડન. એવો આજે પૂજ્યપાદ લાભુમાના જીવતા જગતિયા નિમિત્તે હું તમે ગ્રામજનો, નેમી પ્રેમી, સગા સંબંધી, માનભાઈ દુવામાં એક બહુ સુંદર વાત કરી છે. પણ પાણી પાણી પોકારતો માવતર નો આત્મા ઉડી જાય, આત્મા ઉડી જાય. એ પાણી પાણી પોકારતો, પણ પાણી પાણી પોકારતો માવતર નો આત્મા જેથી ઉડી જાય, જેથી ઉડી જાય. એ પછી જોને પીપળે એ પાણી તો પાય, એ વાલા મરી ગયા પછી બધાય માનડા. પાણી પાણી પુકારતો માવતરનો આત્મા ઉડી જાય અને પછી ઈ પીપળે પાણી પાય, પછી મરી ગયા પછી માનુભા. એમાં બાબરિયા પરિવારે માતૃવંદનાનો જે આ કાર્યક્રમ, અને જેટલું જે નરી આંખે જોવાય ને વડીલો એ જ સાચું છે. બાકી તમે પાછળ મેલના મેલ લૂંટાવી દો ને કોઈ જોઈને જવાનું નથી. જીવતા તે મા બાપને આપીનો ખાટી જ છાશ, એ પણ ઈ તો પછી નેવે નાખતો હોય કાયમ વાસ. એ તો મરી ગયા પછી માનડા નેવે રે રે નેવે નેવે નેવે. ઓહો નાખતો હોય વાસ જી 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 જી. એ મરી ગયા પછી માનડા. તો ગણપતિ મહારાજની સ્થાપના કરીએ. બારનો મધ્યાહન થયો છે, શુભ કાર્યની શરૂઆત. જો કે અહીં બે દિવસથી હરિહર ભોજન ભજન શોભાયાત્રાની જે હાકલું પડે છે, પણ ગણપતિ મહારાજની સ્થાપના કરીએ. બધા હરખો જે હરિહર કરી લ્યો ત્યાં ગણપતિ મહારાજે કરી લે.
ત્યારબાદ આપને જે મજા આવે અહીંથી ભજનો, ગીતો, ભજનની ફરમાઈશ અહીં કરજો, પૂરી કરવાની પૂરતી કોશિશ કરશું. માટે પ્રથમ પેલા પૂજા તમારી, મંગલ મૂર્તિ વાળા ગજાનન, મંગલ મૂર્તિ વાળા ગજાનન, મંગલ મૂર્તિ મંગલ મૂર્તિ મંગલ મૂર્તિ એ જન કોટી વંદન તમને સુઢાળા કોટી વંદન આવણો હાજી તમને સુઢાળા નમીએ નાથ રૂપાળા ગજાનન. પ્રથમ પેલા પૂજા તમારી, મંગલ મૂર્તિ વાળા ગજાનન, મંગલ મૂર્તિ મંગલ મૂર્તિ. જય ગજાનંદ મહારાજ, જય ગજાનંદ મહારાજ. છે છે સૌ પ્રથમ સમરીએ પ્રથમ સમરીએ એજી નામ તમારા, ભાગી જાય વિઘન બધા અમારા ગજાનન, ભાગે વિઘન. પ્રથમ સમરીએ પ્રથમ સમરીએ પ્રથમ સમરીએ નામ તમારા, ભાગી જાય વિઘન અમારા ગજાનન, ભાગે વિઘન. આલોને શુભ સુકરીએ તમને સમરીએ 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 શુભ સુકરીએ શુભ આલોને શુભ સુકરીએ સમરીએ રે હજ દીન દયાળુ દયાવાળા ગજાનંદ. પ્રથમ વેલા પૂજા તમારી મંગલ મૂર્તિ વાળા ગજાનંદ મંગલ મૂર્તિ. ગૌરી તમારા પુત્ર ને સમરીએ સૌથી જ સૌથી જ પણ ગૌરી એ ગૌરી એ ગૌરી ગૌરી તમારા પુત્ર એ પ્યાલા સમરીએ સૌથી જ મોટ. આ દિવસે સમરે આટવાડિયા એ દાદા રાત્રે ભગત ચો ભગત ચો ભગત ચો. એક દંત દયાવંત ચાર ભુજ ધારી ધારી જ રે પણ મુસકી સવારી રે રે સોહિયે એ દાદા જય જય ગુણેશ્વરા. આજ મળ્યું. જય જડેશ્વર મહાદેવ, જય જડેશ્વર મહાદેવ. આવું સંકટ હરણ એ સંકટ હરણ ને એ સંકટ હરણ ને આવું ધમ વધારમ ભાઈ ભંજન રખવાળા રખવાળા ભાઈ ભંજન આલો ને સર્વે સફળતા તમથી ગુણેશા, સર્વે સફળતા એ આવી સર્વે સફળતા તમ થકી ગુણેશા, હજી સર્વે સળે સરવાળા, સર્વે સળે સરવાળા ગજાનન, મંગલ મૂર્તિ વાળા ગજાનન, મંગલ મૂર્તિ. પ્રથમ પેલા એ પુનરીએ રે સ્વામી તમને હે સુધાવા, પ્રથમ પેલા રે એ એ દાદા દાદા સમરીએ રે સ્વામી તમને હે હું રિધિ સિદ્ધિ ના આગેવાન મારા દેવતા, એ રિધિ સિદ્ધિ ના છો દાતાન મારા દેવતા, એ મેર કરી દો મહારાજ રે, મેર કરી દો મહારાજ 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 મહારાજ. છે છે.
શુભે આલો ને શુભ સુકનીએ સમારીએ રે. હજ દીન દયાળુ દયાવાળા ગજાનન, પ્રથમ વેલા પૂજા તમારી મંગલ મૂર્તિ વાળા ગજાનન મંગલ મૂર્તિ. ગૌરી તમારા પુત્ર ને સમરે સૌથી જ સૌથી જ ગૌરી એ ગૌરી એ ગૌરી ગૌરી તમારા પુત્ર એ પ્યાલા સમરે સૌથી જ મોટ. આએ દિવસે એ સમરે આજ વાણિયા, એ દાદા રાત્રે ભગત ચો ભગત ચો ભગત ચો. એક દંત દયાવંત ચાર ભુજ ધારી ધારી જ રે, પણ મુસકી સવારી રે રે સોહિયે. એ દાદા જય જય જુએ આજ મળ્યું. જય જડેશ્વર મહાદેવ, જય જડેશ્વર મહાદેવ. આવું સંકટ હરણ, એ સંકટ હરણ સંકટ હરણ ને અવધમ વધારણ, ભાઈ ભંજન રખવાળા રખવાળા ભાઈ ભંજન. આલોને સર્વે સફળતા તમથી ગુણેશા, સર્વે સફળતા એ આવી સર્વે સફળતા તમ થકી ગુણેશા, હજી સર્વે સ્થળે સરવાળા, સર્વે સ્થળે સરવાળા ગજાનન, મંગલ મૂર્તિ વાળા ગજાનન, મંગલ મૂર્તિ. પ્રથમ પેલા એ પુહમરીએ રે સ્વામી તમને હે સુંધાવા, પ્રથમ પેલા રે એ એ દાદા દાદા સમરીએ રે સ્વામી તમને હે હું રિધિ સિદ્ધિ ના આગેવાન મારા દેવતા, એ રિધિ સિદ્ધિ ના છો દાતાર મારા દેવતા, એ મેર કરી દો મહારાજ રે, મેર કરી દો મહારાજ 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 મહારાજ. છે છે.
જગત ચરાચર પ્રભુજી અરે અરે જગત એ જગત જગત આવું જગત ધરાધર ગુણપતિ દાતા, હવે તો હાની હરો ને હર ખાળા, એ હર ખાળા હાની હરો. આલો ને સેવક સમરે આલો ને સેવક સમરે ગણપતિ ગુણને બાજી ઉર્મા કરી દો અજવાળા ગજાનન. પ્રથમ પેલા પૂજા તમારી મંગલ મૂર્તિ વાળા ગજાનન મંગલ છે. જતી જા જતી જા જતી જા.
હરી હરી. આ તન ધન તે તારા નથી, નથી પિયા પરને. આ તન ધન તે તારા નથી, નથી આ પિયા પરને. એ હજી છે આ બાજી તારા હાથમાં, ચેત નર તું છે. જીવન જોબન રાજધન અવિચળ રહે નહીં કોઈ. એ હજી બાજી હાથમાં, ચેતી જા નર તું તે.